ચાલો શરૂઆત કરીએ આપણા કોમ્પિટિશનના ત્રીજા રાઉન્ડની. અને ત્રીજા રાઉન્ડની ટીમો છે એકદમ રેડી છે. ટીમ ગાંધીજી, ટીમ જવાહરલાલ નહેરુ અને ટીમ સરદાર પટેલ. ચાલો તૈયારી કરીને આવ્યા છો ને એકદમ સરસ મજાની? ચાલો તો શરૂઆત કરીએ. પહેલા પ્રશ્નથી શરૂઆત કરીએ આપણે. પહેલો પ્રશ્ન છે એ આપણા રાજ્યને લગતો છે. કેને લગતો છે? આપણા રાજ્યને લગતો. તો તમારે મને એ જવાબ આપવાનો છે કે આપણું રાજ્ય એટલે આપણા રાજ્યનું નામ છે ગુજરાત. આ ગુજરાત રાજ્યનું આપણું રાજ્ય ફૂલ કયું છે?
કમળ. ગલગોટો. ગલગોટો.
ગલગોટો કે કમળ? કન્ફ્યુઝ સોલ્વ કરો.
ગલગોટો. ગલગોટો.
ફાઇનલ આન્સર ગલગોટો.
હા.
Answer is right. આપણું રાજ્ય ફૂલ છે ગલગોટો. ચાલો ટીમ જવાહરલાલ નહેરુ, તમારા માટે પ્રશ્ન કે આપણા ગુજરાત રાજ્યનું પાટનગર કયું છે?
Gandhinagar.
Gandhinagar. Answer is right. ચાલો ટીમ સરદાર પટેલ, તમારા માટે ત્રીજો સવાલ, પહેલો સવાલ સોરી. ચાલો આપણી રાજ્ય રમત કઈ છે?
Hockey. Hockey. Hockey.
Hockey. તમે જરાક વિચારી શકો.
Kabaddi. Kabaddi. ના, હોકી હોકી.
તમે ડિસાઈડ કરી લો, હાલો ફાઇનલ કબડ્ડી કે પછી હોકી?
હોકી હોકી. કબડ્ડી.
તમે અંદર અંદર ડિસ્કસ કરીને મને ફાઇનલ આન્સર આપો ઝડપથી.
Kabaddi. Kabaddi. Kabaddi.
Kabaddi final. Answer is right. બચી ગયો, હોકી આપ્યો તો ઉડી જત. ચાલો બીજો સવાલ આપણા ધર્મને લગતો છે, બરાબર? આપણે બધા હિન્દુ ધર્મ પાળીએ છીએ, તો આપણું ધર્મ સ્થળ કયું છે? હિન્દુ ધર્મનું ધર્મ સ્થળ.
મંદિર. મંદિર.
ટીમ બહુ તૈયારી કરીને આવી, હજી તો પ્રશ્ન પૂછવા નથી દેતા, એ પહેલા જવાબ બોલી દો. ચાલો સરસ, ખૂબ સાચો જવાબ જવાહરલાલ નહેરુ તમારા માટે. આપણા હિન્દુ ધર્મનો ધર્મ ગ્રંથ કયો છે? હિન્દુ ધર્મનો ધર્મ ગ્રંથ કયો છે? હિન્દુ ધર્મનો ધર્મ ગ્રંથ કયો છે આપણો? ચાલો વિચારો વિચારો, ક્યાંક તો જવાબ પડ્યો જ હશે મગજના ખૂણામાં. ચાલો નિષાદભાઈ, હીરબેન, દેવ, દેવાંશી, વૃત્તિકા, વિરેન, આવડે છે આનો જવાબ?
દીવો.
દીવો. ફાઇનલ. ચાલો આન્સર is. ચાલો આ જ ક્વેશ્ચનનો આન્સર તમારે આપવાનો છે. આપણા હિન્દુ ધર્મનો ધર્મ ગ્રંથ કયો છે?
Bhagavad Gita. Bhagavad Gita.
Bhagavad Gita. એકદમ ખૂબ ઝડપથી અને સાચો આન્સર આપ્યો, તાળીઓ પાડો જોરદાર. બરાબર? ધર્મ ગ્રંથ કયો છે?
ભગવદ ગીતા. ત્રીજા રાઉન્ડ તરફ આગળ વધીએ. ત્રીજો રાઉન્ડ તમારા માટે. પહેલો પ્રશ્ન ટીમ ગાંધીજી માટે. પ્રશ્ન એવો છે કે સૂર્ય કઈ દિશામાં ઉગે છે? સૂર્ય કઈ દિશામાં ઉગે છે?
પૂર્વ.
પૂર્વ દિશામાં. Answer is right. ચાલો, તમારા માટે સૂર્ય કઈ દિશામાં આથમે છે?
પશ્ચિમ. પશ્ચિમ.
ફાઇનલ?
પશ્ચિમ.
ચાલો, આન્સર is right. અને ત્રીજો સવાલ તમારા માટે, કઈ ઋતુમાં વરસાદ આવે છે?
ચોમાસા.
આ તો બહુ ઝડપી છે, ચોમાસામાં. ચાલો, આન્સર એકદમ રાઈટ. ચાલો, ચોથો રાઉન્ડની અંદર ચોથો પ્રશ્ન છે, ગણિતને લગતો છે. કેને લગતો છે? ગણિતને લગતો. અને તમારા માટે ચોથો પ્રશ્ન છે કે 4 નવા કેટલા થાય? 4 નવા, 4 નો ઘડિયો બોલવાનો છે. 4 નવા કેટલા થાય? ઝડપથી. Tick tick 1, tick tick 2, tick tick 3, tick tick 4. 4 નવા. આવડે છે જવાબ? બોલો જવાબ. 4 નવા, નહીં તો ટાઈમ is over. 4 નવા is over. ચાલો, તમારા માટે 5 6 કેટલા થાય? 5 6 કેટલા થાય?
30.
30. ફાઇનલ જવાબ? ફાઇનલ? 5 6 30 જ થાય.
ઉભા રે.
5 6 30 જ થાય.
હા હા હા.
ફાઇનલ? ફાઇનલ ના થાય. અમે
એ ના ના ના.
તમારા ઉપર કોન્ફિડન્સ હોવો જોઈએ. 5 6 દેવભાઈ 30 જ થાય. Answer is right. ચાલો, તમારા માટે 3 સત્તા કેટલા થાય? 3 સત્તા.
ટીચર 47. ટીચર બહુ.
ચાલો ઝડપથી.
21.
3 સત્તા, 3 સત્તા 21 થાય.
21. ના. હા ટીચર.
3 સત્તા 21.
ના હવે. હા એ ઓ નો દે.
નક્કી કરી લ્યો, 3 સત્તા 21 થાય કે ન થાય? ચાલો, 3 સત્તા 21 થાય, હા કે ના?
હા હા. ના.
હા કે ના?
હા.
ના થાય તો હું જવાબ છે બીજો તમારો?
ટીચર થાય. હું આગળ.
તમારો ક્વેશ્ચન એવો હતો કે ત્રણ સત્તા કેટલા થાય? ફાઇનલ આન્સર કયો મને.
21.
રાઈટ. હવે કેમ જ થશું, ગણિત ન શરૂ કરીએ અને પાંચમા રાઉન્ડનો પહેલો પ્રશ્ન તમારા માટે છે. માસીના પતિને શું કહેવાય?
માસા. માસા.
માસા. Final answer? Answer is a right. ચાલો, તમારા માટે, ફઈના પતિને શું કહેવાય?
ફુવા. ફુવા.
ફુવા. Answer is right. મામાની પત્નીને શું કહેવાય?
મામી.
મામી. Answer is right. છેલ્લો અને આખરી રાઉન્ડ, જેકપોટ રાઉન્ડ, અને આ રાઉન્ડની અંદર તમારા માટે પ્રશ્ન છે કે આપણા ગુજરાત રાજ્યના, હાલો વ્રજભાઈ, આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીનું નામ આપો.
Narendra Modi.
Narendra Modi. Answer is wrong. ચાલો, તમારા માટેનો પ્રશ્ન, આપણા દેશના વડાપ્રધાનનું નામ આપો.
Narendra Modi.
Narendra Modi. Answer is right. અને તમારા માટે આ જેકપોટ રાઉન્ડનો અંતિમ પ્રશ્ન છે કે આપણા દેશ ભારતનું રાષ્ટ્રગાન કયું છે?
Vande Mataram.
તમે અંદર અંદર ડિસાઈડ કરીને જ જવાબ આપજો.
Teacher, Jana Gana Mana. ના, Vande Mataram.
Answer is wrong.
હાલો.
હાલો, માટે પ્રશ્ન, એક સાડી સુકાતા 2 મિનિટ લાગે. કેટલી?
2.
એક સાડી સુકાતા 2 મિનિટ લાગે તો ત્રણ સાડી સુકાતા કેટલો સમય લાગે? એક સાડીમાં 2 મિનિટ લાગે, 6 મિનિટ. Answer is. ચાલો, આ જ ક્વેશ્ચન તમારા માટે, એક સાડી સુકાતા 2 મિનિટ લાગે તો ચાર સાડી સુકાતા કેટલી મિનિટ લાગે?
3. ટીચર, 10. ટીચર, 4. 10.
એક સાડી સુકાતા 2 મિનિટ લાગે તો ચાર સાડી સુકાતા કેટલી મિનિટ લાગે?
10. 8. 8. 8.
Answer is wrong. એક કે પાંચ હુકો કે 10 હુકો, એકી આમથી હુકવી દો, 2 જ મિનિટમાં હુકાઈ જાય. તમે બધાએ રામાયણ જોઈ છે, સાંભળી છે? સાંભળી છે? સાંભળી નહીં હોય તો ટીવી સિરિયલમાં જોઈ તો હોય છે, હશે ને? હા, તો રામાયણના મુખ્ય પાત્ર કોણ હતા? રામ. રામને કેટલા ભાઈઓ હતા? રામને કેટલા ભાઈઓ હતા?
રામને કેટલા ભાઈઓ હતા? હા, ચાર. Answer is right. સરસ. નામ આવડે છે તમને ચારે ભાઈઓના રામના? નથી આવડતા? બે ના આવડે? બે ના બોલો જોઈએ.
રામ ને લક્ષ્મણ. રામ ને લક્ષ્મણ.
રામ ને બસ, પછી નથી આવડતા? ના, તો તમને અડધો જ મળે, એટલે અડધો ફુગ્ગો તો ફોડી ન શકાય, એટલે અડધો પોઈન્ટ લઈ લો, બરાબર ને? બીજા બે ભાઈઓના નામ આવડે અહીંયા કોઈને, રામ લક્ષ્મણ સિવાય?